અમરેલી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી સંપન્ન થઈ. અમરેલી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયાના અધ્યક્ષ સ્થાને અમરેલી સ્થિત વિદ્યાસભા પરિસરમાં આવેલી જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળાના પ્રાંગણમાં પંદરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી "મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશ" થીમ પર સંપન્ન થઈ હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આયોજિત સમારોહમાં ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા અધિકારી, કર્મયોગીઓ અને બીએલઓ નું સન્માન કરવામાં આવ્યું, તેમજ મતદાન જાગૃતિ પોસ્ટર મેકિંગ સ્પર્ધાના વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમરેલી પ્રાંત અધિકારી એમ જે નાકિયાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં કહ્યું કે ભારતના બંધારણે દરેક નાગરિકને મતદાનનો મૂળભૂત હક આપ્યો છે. ખાસ કરીને યુવા મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી થઈ લોકશાહીમાં મત માટે પોતાના હકને અદા કરવાનો આ અવસર છે. વર્ષ બે હજાર અગિયારથી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતનું ચૂંટણી પંચ ઉત્તમ વ્યવસ્થાપનનું આદર્શ ઉદાહરણ છે. યુવા મતદારોએ પોતાના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયાએ કહ્યું કે દેશનું ચૂંટણી પંચ એ આદર્શ વ્યવસ્થા છે, જે વિશ્વના અનેક દેશોને ન્યાયિક અને સુવ્યવસ્થિત ચૂંટણી થઈ શકે તે માટેનું માર્ગદર્શન આપે છે. ભારતના ચૂંટણી પંચ પાસે વિશ્વના કેટલાક સમાન ચૂંટણી પ્રક્રિયા ધરાવતા દેશોની સંયુક્ત અધ્યક્ષતા હતી, જે તાજેતરમાં જ અન્ય દેશને સુપ્રત કરવામાં આવી છે. યુવાન મતદારો પોતાના મતાધિકારની અને મતદાન માટે જાગૃતિ પ્રસરાવે. આ પ્રસંગે તેમણે લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં સુપેરે કામગીરી કરનારા જિલ્લા ચૂંટણી તંત્રના કર્મયોગીઓ અને ખાસ કરીને બીએલઓને બિરદાવ્યા હતા.